આજે છે ચૌદ મે બે હજાર ચોવીસ. Please like, subscribe and share. So let's start. દિલ્હીના મુખ્યમંત્રીને વચગાળાના જામીનની મંજૂરી. તો સુપ્રીમ કોર્ટે જે અરવિંદ કેજરીવાલ છે એમને વચગાળાની જામીન આપી છે, જેમનું કથિત જોડાણ હતું જે એક્સાઇઝ પોલિસી જે હતી એમની તેની અંદર, અને એમને એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરેટ દ્વારા એકવીસ માર્ચે તેમની ધરપકડ કરવામાં આવી હતી. એટલે શું? તો જામીન એ ચુકાદાની રાહ જોતી વખતે ફોજદારી કેસમાં આરોપી વ્યક્તિને કામચલાઉ જે મુક્તિ આપવામાં આવે છે તેને કહેવાય છે. હવે તેમાં જે આગળની કોર્ટની કાર્યવાહી ચાલુ હોય તે દરમિયાન આરોપીની હાજરી સુનિશ્ચિત કરવા માટે સિક્યોરિટી જમા કરવાનો પણ સમાવેશ થાય છે. એટલે કે આરોપીને કામચલાઉ ટાઈમ માટે છોડવામાં તો આવે છે, પણ જ્યારે પણ સુપ્રીમ કોર્ટ અથવા તો જે કોર્ટ દ્વારા જામીન આપવામાં આવે છે, એટલે કે જ્યારે પણ કેસની સુનવાઈ હશે ત્યારે એ વ્યક્તિને જો હાજર થવા માટે કહેવામાં આવે તો એને હાજર રહેવું પડશે. ઓકે, હવે ભારતમાં જામીનના પ્રકાર જોઈએ તો નિયમિત જામીન એટલે કે રેગ્યુલર બેલ, તો એમાં અગાઉથી ધરપકડ કરાયેલી કોઈ વ્યક્તિ અથવા તો પોલીસ કસ્ટડીમાં હોય તે વ્યક્તિને મંજૂરી આપવામાં આવે છે. તો સીઆરપીસીની જે કલમ ચારસો સાડત્રીસ અને ચારસો ઓગણચાલીસ છે તેની હેઠળ. ઓકે, વચગાળાની જામીન એટલે કે ઇન્ટ્રીમ જામીન, ઇન્ટ્રીમ બેલ, તો નિયમિત અથવા તો આગેતરની જે જામીન છે એની સુનાવણી પહેલા કામચલાઉ જામીન આપવામાં આવે છે. એટલે કે જે એન્ટિસિપેટરી બેલ છે તેની પણ હજુ સુનાવણી બાકી હોય તે પહેલા જે કામચલાઉ જામીન આપવામાં આવે છે તેને કહેવામાં આવે છે ઇન્ટ્રીમ બેલ. પછી આવે છે આગોતર જામીન અથવા તો એન્ટિસિપેટરી બેલ, તો બિન જામીન પાત્ર જે ગુનાઓ છે એટલે કે નોન બેલેબલ જે ઓફેન્સ છે, જેમ કે આપણે મર્ડર થઈ ગયું, રેપ થઈ ગયું, તો એવા બધા કેસીસમાં જે આપણે નોન બેલેબલ ઓફેન્સ કે એમાં બેલ ના મળી શકે, તો એની જે મતલબ એ જે ગુનો કર્યો હોય તેમાં ધરપકડ અટકાવવા માટે જે સીઆરપીસીની ચારસો ને આડત્રીસ હેઠળની જે કલમ છે તેની હેઠળ જે એન્ટિસિપેટરી બેલ માટે કરી શકાય છે એપ્લાય. ઓકે, દિલ્હી આબકારી જે નીતિ છે બે હજાર એકવીસ બાવીસ, તો એની અંદર જે છે દારૂનું મતલબ વેચાણ હતું એના રિલેટેડ હતું, અને આ જે પોલિસીને રિલેટેડ જે અરવિંદ કેજરીવાલનું મતલબ ધરપકડ કરવામાં આવી છે, કેમ કે એમાં કૌભાંડ થયું છે એવું ઈડીનું કહેવું છે. ઓકે, તો સત્તર નવેમ્બર બે હજાર એકવીસના રોજ આ જે છે અમલમાં મૂકવામાં આવી હતી. તેમાં જે દારૂનું વેચાણ છે દિલ્હીમાં, એ વેચાણ જે છે એ સરકાર નિયંત્રણમાંથી ખાનગી ઓપરેટરમાં ખસેડવામાં આવ્યું હતું. ને આવું જે દિલ્હીના સરકારના જે નેતાઓ છે એમને દારૂ ધંધાઓમાં મળેલી જે કથિત કિકબેક, કિકબેક એટલે કે એક રીતે પ્રિફરન્શિયલ ટ્રેડ કહેવાય, કેમ કે મતલબ કોઈ સરકાર દ્વારા મતલબ કોઈ પર્ટિક્યુલર વ્યક્તિને અથવા તો પર્ટિક્યુલર ધંધા માટે કોઈ મતલબ જે સંસ્થા છે એમને જો સપોર્ટ કરવામાં આવે, મતલબ એમને જો પ્રિફરન્સ આપવામાં આવે, તો એના માટે વિવાદ ઊભો થયો હતો. ને ઈડી દ્વારા એમને સમન્સ પણ કરવામાં આવેલી નવ વખત આપણે જે કેજરીવાલ છે એમને, પણ એમને જો મતલબ રિપ્લાય નહીં આપતા પછી એમને જે એક્સરસાઇઝ કૌભાંડમાં તેમનો મુખ્ય કાવતરાખોર તરીકે ગણીને પછી એમને ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. ઓકે, અને જે ધરપકડને પડકારતી જે અરજી છે, એટલે કે દિલ્હી હાઈકોર્ટમાં જે ધરપકડ થયેલી હતી ત્યારે દિલ્હી હાઈકોર્ટમાં એમાં અરજી કરવામાં આવી હતી કે આ ખોટી રીતે ધરપકડ થઈ છે, તો એ ફગાવી દીધી હતી હાઈકોર્ટે. ઓકે, અને ત્યાર પછી જે સુપ્રીમ કોર્ટનો સંપર્ક કરવામાં આવેલો, સુપ્રીમ કોર્ટે કેજરીવાલને એક જૂન સુધી વચગાળાની જામીન આપી છે, એટલે કે જે દિવસે બે હજાર ચોવીસની જે લોકસભાની ચૂંટણી છે એનું મતદાન બંધ થશે તે દિવસ સુધી. ઓકે, હવે જામીનની શરતો જોઈએ તો જે કોર્ટે કેજરીવાલના વચગાળાની જામીન છે એમાં શરતો લાદી છે. તેમાં જે શરત છે એમાં મુખ્યમંત્રીના જે કાર્યાલય છે અને દિલ્હી સચિવાલય છે એમની મુલાકાત નહીં લે. પછી દિલ્હીના જે લેફ્ટનન્ટ ગવર્નર દ્વારા જે મંજૂરી માટે મતલબ જરૂરી ના હોય ત્યાં સુધી કોઈ પણ સત્તાવાર રીતે ફાઇલો પર સહી નહીં કરે એ, અને હાલના જે કેસ છે એમાં તેમની ભૂમિકા વિશે ટિપ્પણી નહીં કરે મીડિયામાં એક રીતે, અને જે સાક્ષીઓ સાથે વાર્તાલાપ નહીં કરે, અને અથવા તો જે કેસ સંબંધિત જે સત્તાવાર ફાઇલો છે એને પણ એક્સેસ કરશે નહીં. ઓકે, વિશ્વ સ્થળાંતર અહેવાલ એટલે કે World Migration Report twenty twenty four, the International Organization for the Migration જે વર્લ્ડ માઇગ્રેશન રિપોર્ટ બે હજાર ચોવીસ એ લોન્ચ કર્યું છે. હવે રેમિટન્સ વિશે તમને ખબર જ હશે કે ધારો કે કોઈ વ્યક્તિ જે આપણા ભારત દેશની બહાર રહે છે અને એના દ્વારા જો કોઈ પોતાના પરિવારને અથવા તો કોઈ પણ કામ માટે જે પૈસા મોકલવામાં આવે છે ભારતમાં, તો એને રેમિટન્સ કહેવાશે. મોસ્ટલી તો પરિવારને જ મોકલતા હોય છે, તેને રેમિટન્સ કહેવામાં આવે છે. ઓકે, ભારતે બે હજાર બાવીસમાં જે એકસો અગિયાર બિલિયન ડોલરનું વધુ રેમિટન્સ મોકલેલું, ઓકે, જે વૈશ્વિક સ્તરે સૌથી વધુ પ્રાપ્ત કરતા બનાવે છે. ઓકે, હવે ટોચના રેમિટન્સ પ્રાપ્ત કરતા દેશો માટે કે બીજા દેશમાં હોય, જેમ કે આપણે સાઉદી અરેબિયા છે, કેનેડા છે, આપણે યુએસએ છે, તો એમાંથી જે લોકો છે ભારતના તે પોતાના પરિવારને જે પૈસા મોકલે છે તેને રેમિટન્સ કહેવાય છે. એવા દેશોમાં જોઈએ તો સૌથી વધારે ભારતમાં આવે છે, એના પછી મેક્સિકોમાં આવે છે, ચીન, ફિલિપાઇન્સ અને ફ્રાન્સ છે. ઓકે, ભારત ઇતિહાસમાં પ્રથમ વખત જે રેમિટન્સ છે એ સો બિલિયનનો આંકડો વટાવ્યો છે. ઓકે, ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશ છે જે દક્ષિણ એશિયા નોંધપાત્ર રીતે રેમિટન્સ મેળવ્યો છે. પાકિસ્તાન અને બાંગ્લાદેશ પણ બે હજાર બાવીસમાં ટોચના રેમિટન્સ પ્રાપ્ત કરતામાં સામેલ છે. ઓકે, રોગચાળાને સોરી રોગચાળાને ભારતીય સ્થળાંતર કામગાર, મતલબ જે કોવિડ નાઇન્ટીન તેની વાત કરે છે. ઓકે, અને રોગચાળા જે ભારતમાં આંતરિક શ્રમ સ્થાનાંતર છે એની પેટર્ન પર ફરીથી આકાર આપ્યો છે. ઓકે, સ્થળાંતરિત કામદારો એટલે કે લોકો જે ભારતમાંથી બહાર જાય છે તે જે છે ગલ્ફ કોર્પોરેશન જે કાઉન્સિલ છે એ રાજ્યમાં સ્થળાંતરિત કરનારામાં વસ્તી સૌથી વધુ જોવા મળે છે, એટલે સૌથી ઊંચું પ્રમાણ એમાં જોવા મળે છે. જેમ કે સાઉદી અરેબિયા છે, યમન છે, પછી આપણે યુએઈ છે, કતર થઈ ગયું, તો એ બધી જગ્યાએ જે આપણા ભારતમાંથી લોકો વધુ જાય છે. ઓકે, તેમાં કયા કામ કરે છે? તો બાંધકામનું કામ થઈ ગયું, આતિથ્ય એટલે કે જે હોટલ ઇન્ડસ્ટ્રી છે તેમાં કામ કરે છે, સુરક્ષાનું છે એટલે કે સિક્યુરિટી અને ઘરેલું કામ છે એવા ક્ષેત્રમાં કામ કરે છે મોસ્ટલી. પછી વિવિધ દેશોમાં જે નોંધપાત્ર ડાયસ્પોરા સાથે જે ભારતનું આંતરરાષ્ટ્રીય સ્થળાંતર જોઈએ તો સૌથી વધુ ભારતમાંથી થાય છે. ઓકે, અને ત્યાર પછી મેક્સિકો જે છે એ આંતરરાષ્ટ્રીય રેમિટન્સ મેળવનારો બીજો સૌથી મોટો પ્રાપ્ત કરતા છે. ઓકે, આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ વિશે જોઈએ તો એશિયામાંથી સૌથી વધારે જે મોબાઈલ વિદ્યાર્થીઓ છે, એટલે કે સૌથી વધુ સંખ્યા છે વિદ્યાર્થીઓની બીજા દેશોમાં જતી એ વિદ્યાર્થીઓની સંખ્યા એશિયામાંથી છે. અને એશિયામાં પણ ચીન અને ભારત જે છે તેમાં ભારતીયોની સોરી આંતરરાષ્ટ્રીય જે વિદ્યાર્થી છે એ મુખ્ય સ્ત્રોત છે. હવે જે વિદ્યાર્થીઓ છે કઈ જગ્યાએ જવાનું પસંદ કરે છે મોસ્ટલી? તો યુએસએ છે, યુકે, ઓસ્ટ્રેલિયા, જર્મની અને કેનેડાનો સમાવેશ થાય છે આની અંદર. હવે International Organization for the Migration I O M વિશે જોઈએ, જેમણે ઇન્ટરનેશનલ માઇગ્રેશન જે રિપોર્ટ છે બહાર પાડ્યો છે, તે એ જે છે ઓગણીસો ને એકાવનમાં સ્થપાયેલી આઈઓએમ જે સ્થળાંતરિત ક્ષેત્રમાં અગ્રણી આંતર સરકારી સંસ્થા છે, ઇન્ટરગવર્મેન્ટલ ઇન્સ્ટિટ્યૂટ છે. ઓકે, હવે સ્થળાંતરની વ્યાખ્યા જોઈએ તો એક વ્યક્તિ જે તેમના સામાન્ય રહેઠાણથી દેશની અંદર અથવા સરહદની પેલે પાર જઈને અસ્થાયી રૂપે અથવા તો કાયમી ધોરણે ત્યાં જ રહે અથવા તો વિવિધ કારણોસર ખસી જાય છે, ઓકે, તો તેને આપણે સ્થળાંતર અથવા તો માઇગ્રેશન કહીશું. ઓકે, હવે આ જે સંસ્થા છે એ સ્થળાંતર અને વિકાસ, સ્થળાંતરને સરળ બનાવવું, સ્થળાંતરનું નિયમન કરવું અને જે ફરજિયાત સ્થળાંતર સંબંધિત જે વ્યાખ્યા કરવાનું કામ કરે છે. ઓકે, હવે આ મતલબ સ્થળાંતરનું મેઇન ફોકસ કરવાનું કામ કરે છે. ઓકે, બે હજાર સોળમાં જે છે એ આ સંસ્થા જે છે એ સંયુક્ત રાષ્ટ્રની સંબંધિત સંસ્થા બની ગઈ છે. ઓકે, સ્થળાંતર પર યુનાઇટેડ નેશન્સનું જે નેટવર્ક છે એ સંકલન કરવાનું કામ કરે છે અને બે હજાર અઢારમાં જે સેક્રેટરી જનરલ દ્વારા એને સ્થાપિત કરવામાં આવેલું. ઓકે, જવાબદારીમાં જોઈએ તો યુનાઇટેડ નેશન એજન્સી છે એને મંજૂરીની ગતિશીલતા અને સ્થળાંતર માટેની જવાબદાર છે. ઓકે, સભ્યોમાં જોઈએ તો એકસો બોતેર સભ્યો છે અને આઠ નિરીક્ષક રાજ્યો છે આના.
ભારત જે છે એ આઈઓએમના સભ્ય છે અને એનું મુખ્ય મથક જે છે એ જીનેવા, સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે. ઓકે, આધાર પે. તો એનપીસીઆઈ ભીમ આધાર પે પર જે મર્ચન્ટ એક્વિઝિશન્સ માટેના માર્ગદર્શન જારી કર્યા છે. તેની અંદર જે National Payment Corporation of India છે એમને જે માર્ગદર્શિકા જાહેર કરી છે, એમાં ભીમ આધારિત જે પેમેન્ટ થાય છે તેમાં બેંકો હસ્તગત કરવા પર જે વેપારીની જે વિગતો છે એ ચકાસવાની જવાબદારી આપે છે. એટલે કે જે બેંકો છે એ જે મતલબ જે વેપારીઓ છે જે પેમેન્ટ મેળવે છે ગ્રાહકો પાસેથી, તો એની ચકાવણી ચકાસણી કરવાની છે. ઓકે, હવે ભીમ આધાર પે વિશે જોઈએ તો આધાર ઓથેન્ટિકેશન દ્વારા કોઈપણ કાઉન્ટર પર એટલે કે ગ્રાહકો પાસેથી તે ડિજિટલ ડિજિટલ પેમેન્ટ મેળવવામાં વેપારીઓને સક્ષમ કરે છે. એટલે કે કોઈ પણ કાઉન્ટર એટલે કે આપણે જે ફોન પે થઈ ગયું, ગૂગલ પે થઈ ગયું એવી રીતે. ઓકે, તો ભીમ આધાર પે પર જે લાઈવ કોઈ પણ જે હસ્તગત બેંક છે અથવા તો કોઈ પણ સંકળાયેલી જે બેંક છે, વેપારી હોય કે ગ્રાહક હોય, તેમની જે બાયોમેટ્રિક પ્રમાણિત કરીને પછી કોઈ પણ બેંક દ્વારા ગ્રાહકો પાસેથી ચૂકવણી કરી સ્વીકારી શકે છે. ઓકે, એટલે કે આમાં આધાર ઓથેન્ટિફિકેશન હોય છે, એને કારણે અહીંયા જે બાયોમેટ્રિક્સ છે એ પણ આવી જાય છે. કેમ કે બાયોમેટ્રિક્સમાં આપણે જે હાથની ફિંગરપ્રિન્ટ છે, આંખોની આઈરિસ છે, એ બધું મતલબ આવી જાય છે. ઓકે, હવે પૂર્વ જરૂરિયાતો જો એટલે કે એની માટે શું શું જરૂરી છે, તો વેપારી પાસે એન્ડ્રોઈડ ફોન હોવો જોઈએ, ભીમ જે એપ એપ છે એ હોવી જોઈએ, એટલે કોઈ પણ આધારભૂત ઉપકરણ હોવું જોઈએ. ઓકે, પછી પ્રમાણિત બાયોમેટ્રિક સ્કેનર, મોબાઈલ ફોન, કી કિયોસ્ક છે, ટેબ્લેટ છે, યુએસબી પોર્ટ છે, માઇક્રો એટીએમ છે, પીઓએસ એટલે કે જે આપણે વેચાણ બિંદુ કહેવાય છે, પોઈન્ટ ઓફ સેલ જે કહીએ છીએ. ઓકે, પછી ગ્રાહકો અને વેપારી બંને વચ્ચે તેમના ખાતા છે એ આધાર લિંક હોવા જોઈએ. ઓકે, વેપારી સંપાદન ધોરણ માટે સંદર્ભ માર્ગદર્શિકા વિશે જોઈએ તો એનપીસીઆઈ જે વેપારીઓનું સંચાલન કરતી વખતે જે સભ્ય બેંકો છે એને મુખ્ય જવાબદારીઓ અને જવાબદારીઓ પ્રાપ્ત કરવા માટેની જે માર્ગદર્શિકા જારી કરી હતી. તેમાં મોનિટરિંગના ધોરણો જોઈએ તો મેળવનાર જે સભ્યો છે એ બેંકોએ સમયાંતરે જે ઓનબોર્ડિંગ માપદંડો, ટ્રાન્ઝેક્શન મોનિટરિંગ, નિયંત્રણ, તાલીમ અને પોર્ટફોલિયો છે એનું મૂલ્યાંકન કરવાનું સહિત જે વેપારી પ્રવૃત્તિ છે એનું નિરીક્ષણ કરવાનું આવશ્યક છે. આ ધોરણો એ વેપારી કામગીરીની દેખરેખ દેખરેખ માટેની આધારરેખા તરીકે સેવા આપે છે અને મેળવનાર જે સભ્ય બેંકો છે એમાં મર્ચન્ટ ડ્યુ ડિલિજન્સ મેન્યુઅલ છે અને ડિજિટલ બંને મોડનો ઉપયોગ કરી શકશે. સુંદરબન મેંગ્રોવ ઇકોસિસ્ટમ. તો વાયુ પ્રદૂષણ સુંદરબન મેંગ્રોવ ઇકોસિસ્ટમ માટે જોખમરૂપ છે તેવું Bose Institute Kolkata and Indian Institute of Technology જે કાનપુર છે એના દ્વારા હાથ ધરવામાં આવેલા એક અભ્યાસમાં કહેવામાં આવ્યું છે. સુંદરબન મેંગ્રોવ ઇકોસિસ્ટમ તો વિશ્વની સૌથી મોટી મેંગ્રોવ ઇકોસિસ્ટમ છે. તેનું નામ જે છે એ મેંગ્રોવ વૃક્ષની પ્રજાતિ જે હેરીટેરા ફોર્મ્સ છે એના પરથી આવ્યું છે, જેને બંગાળીમાં સુંદરી તરીકે ઓળખવામાં આવે છે અને જે સુંદરવન છે એનો અર્થ થાય છે સુંદર જંગલ એવું થાય છે. ઓકે, હવે આ ઇકોસિસ્ટમ જે છે એ બંગાળની ખાડીમાં ગંગા, બ્રહ્મપુત્રા અને જે મેઘના નદીઓ છે એના ડેલ્ટા પર આવેલું છે અને જે ભારત અને બાંગ્લાદેશમાં ફેલાયેલું છે. ઓકે, હવે સુંદરબન જે છે એ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, જે વિશ્વની કુદરતી અજાયબીઓને એક ગણવામાં આવે છે. ઓકે, ભારતની જે જળમાર્ગો, મડ ફ્લેટ્સ અને જે મીઠાનું સહિષ્ણુ મેંગ્રોવ છે એ જંગલોમાં નાના ટાપુઓનો જટિલ નેટવર્ક દ્વારા છેદે છે. ઓકે, જૈવ વિવિધતા જોઈએ તો જેમાં બસો ને સાઠ પક્ષીઓની પ્રજાતિઓ છે. બંગાળી વાઘ છે, એટલે કે જે બેંગાલ ટાઈગર આપણે કહીએ છીએ, ઓકે. જે અને જોખમી પ્રજાતિઓમાં જે નદી મગર થઈ ગયો, અજગર થઈ ગયો, ઓકે. હવે આ પર્યાવરણ ક્ષેત્રની જે મુખ્ય પ્રજાતિઓમાં જે હેરિટેરા ફોર્મ્સ છે, ઓકે, જે મતલબ આપણે મેંગ્રુવ છે તેનું નામ છે, ઓકે. રોયલ બેંગાલ ટાઈગર જે છે એ પેન્થેરા ટાઈગ્રીસી ટાઈગ્રીસ છે, ઓકે. અને તે વિશ્વના એકમાત્ર મેંગ્રુવના રહેઠાણમાં મળતા જે વાઘ છે તે છે, ઓકે. હવે જે બંગાળના જે વાઘો છે, બરાબર છે, તે ફિશ ખાય છે, ઓકે. જે મતલબ પાણીમાં તરતા તરતા ફિશનો શિકાર કરીને પછી ખાય છે, ઓકે. આવું પહેલું મતલબ આવા આવા વાઘો ફક્ત જે આ મેંગ્રુવના જંગલો છે ત્યાં જોવા મળે છે, ઓકે, સુંદરવનમાં. ઇકોલોજીકલ મહત્વ જોઈએ તો સુંદરવન કાર્બનને અલગ કરીને આબોહવા પરિવર્તનને ઘટાડવામાં મદદ કરે છે. ચક્રવાતી જે તોફાનો છે એની અસરને પણ ઘટાડે છે, કેમ કે જે મતલબ સમુદ્ર તટ પર જ હોવાને કારણે જે એની અસર છે એ છેક અંદર સુધી જવા નથી દેતું, ઓકે. ભરતીની જે ક્રિયા છે એને કારણે ધોવાણને અટકાવે છે. લોકો તેમની જે આજીવિકાનો નિર્વાહ કરે છે, ખાસ કરીને જે માછીમારી દ્વારા તેના પર નિર્ભર હોય છે તેના માટે, okay. Information network and data system WINDS, okay. તો તાજેતરમાં બહુરાષ્ટ્રીય રેસ્ટોરન્ટ એગ્રીગેટર જે ફૂડ ડિલિવરી કંપની ઝોમેટો છે એને ભારતીયની પ્રથમ ક્રાઉડ સપોર્ટેડ વેધર ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું અનાવરણ કર્યું છે. ક્રાઉડ સપોર્ટેડ એટલે કે લોકો દ્વારા સપોર્ટેડ એવું, ઓકે. આ જે પહેલ છે એ રાષ્ટ્રીય સ્તરનો કાર્યક્રમ છે જે ભારતીય હવામાન વિભાગ, રાજ્ય સરકારો અને જે જાહેર અને ખાનગી ટેકનિકલ સંસ્થાઓ છે તેમના જે ઓલરેડી અવેલેબલ જે માળખાકીય સુવિધાઓ છે એને એક જગ્યાએ એકીકૃત કરવાનું છે. એટલે કે આ બધા દ્વારા જે અલગ અલગ સુવિધાઓ અથવા તો જે ડેટા પ્રોવાઈડ કરવામાં આવે છે તેને એક જગ્યાએ ભેગું કરવાનું છે, ઓકે. હવે જે કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ છે, જે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયના હેઠળ આવે છે, તેના દ્વારા આ પહેલ ચાલે છે, ઓકે. અને ધ્યેય જે છે એ લાંબા ગાળાના અતિ સ્થાનિક હવામાન ડેટા જનરેટ કરવાનો છે, ઓકે. એટલે કે એકદમ ગામડાના લેવલ સુધીના જે હવામાનના ડેટા છે એ પ્રોવાઈડ કરવાનો છે, ઓકે. વિન્ડ્સ દ્વારા જે સ્થાપિત હવામાન સ્ટેશનોનું એક વિશાળ નેટવર્ક છે, જેની અંદર હવામાન પેટર્નનું ચોક્કસ નિરીક્ષણ, અસરકારક આયોજન કરવામાં આવશે, જોખમની આકારણી કરવામાં આવશે, હવામાન સંબંધિત જે ચિંતાઓ છે એના માટે ઝડપી પ્રતિભાવ આપવામાં આવશે. પછી વિવિધ અવલોકન પ્રણાલીઓમાંથી જે હવામાનના ડેટા એકીકૃત કરીને જે રાષ્ટ્રીય સ્તરનું જે વિન્ડ પોર્ટલ છે તેની અંદર એકીકૃત કરવામાં આવશે અને જે આ એકત્રિત ડેટા છે એનો ઉપયોગ જે સરકારો દ્વારા જોખમો ઘટાડવા માટે અને વ્યૂહરચના માટે પણ કરી શકાય છે, ઓકે. હવે જે આ ડેટા છે મતલબ એ બીજા બધા જેમ કે માછીમારો છે, ફાર્મર્સ છે, એમના ખેતી કરવામાં હેલ્પ કરી શકે છે. પછી કોઈ કંપની સ્થાપી છે તો મતલબ એ મતલબ વેધર જોઈ શકે છે કે કયા ટાઈમે કેવું વેધર હોય છે, તો કયા જગ્યાએ મતલબ કંપની સ્થાપી શકાય કે નહીં, એવી રીતે મતલબ યુઝ કરી શકાય છે આ ડેટાનો, ઓકે. આનો ધ્યેય જે છે એ બ્લોક અને ગ્રામ પંચાયત સ્તરે વેધર સ્ટેશનનું મોટું નેટવર્ક બનાવવાનું છે, એટલે કે દરેક ગ્રામ પંચાયત અથવા તો બ્લોકમાં એક સ્ટેશન હોવું જોઈએ વેધર રિલેટેડનું, ઓકે. નાના અંતરને બંધ કરવાનું છે અને જે પાયાના સ્તરે જે નિર્ણય લેનારા જે ખેડૂતો અને જે હિતધારકો છે એને એમને સશક્ત બનાવવાના છે, ઓકે. એમાં મહત્વ જોઈએ તો ડેટા અને માહિતી, જેમ કે ખેડૂતોને હવામાન સંબંધિત મહત્વપૂર્ણ માહિતીને ડેટા પ્રદાન કરશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂતીકરણ, કેમ કે હવામાનની જે શાસ્ત્રીય સ્ટેશનો છે અને જે મજબૂત નેટવર્કની સ્થાપનાને પ્રાથમિકતા આપે છે અને ભારતમાં જે હવામાન ડેટા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરવાનો અને સિંગલ ડિજિટલ પ્લેટફોર્મ દ્વારા જે ઉચ્ચ ગુણવત્તા હવામાન ડેટા છે એને પ્રદાન કરવાનો હેતુ છે. હવામાન એઆઈ પ્લેટફોર્મ, તો તાજેતરમાં જે થ્રી એઆઈ હોલ્ડિંગ લિમિટેડ અને જે એસએમએલ ઇન્ડિયા છે એમને બહુ બહુભાષી જે જનરલ એઆઈ છે અને પ્લેટફોર્મ જે હનુમાન છે એ લોન્ચ કરવાની જાહેરાત કરી છે. એઆઈ પ્લેટફોર્મ તો સૌથી મોટું બહુભાષી અને સસ્તું જનરલ એઆઈ પ્લેટફોર્મ છે. એના લક્ષણોમાં જોઈએ તો બાર હિન્દી ભાષા, સોરી, બાર ભાષાઓ છે, જેમાં હિન્દી, મરાઠી, ગુજરાતી, બંગાળી, કન્નડ, ઓડિયા, પંજાબી, આસામી, તમિલ, તેલુગુ, મલયાલમ અને સિંધી છે. ઓકે, એની સાથે અઠ્ઠાણું જેટલી વૈશ્વિક ભાષાનો પણ સમાવેશ થાય છે. અને આ જે છે એ કેઝ્યુઅલ ચેટ હેન્ડલ કરી શકે છે, એટલે કે નોર્મલ વાતો કરી શકે છે, પછી વ્યાવસાયિક સલાહ આપી શકે છે, કોડિંગ કરી શકે છે અને ટ્યુટરિંગ પણ કરી શકે છે. ઓકે, મલ્ટી મોડલ અને બહુભાષિક ક્ષમતાઓ ધરાવે છે, જેમ કે ટેક્સ્ટ, એટલે કે જે આપણે લખી શકીએ છીએ, મતલબ લક્ષ આમ લખવાનું જે જનરેટ કરી શકે છે, વોઇસ જનરેટ કરી શકે છે, ઇમેજ જનરેટ કરી શકે છે અને કોડ જનરેટ કરી શકે છે. ઓકે, હવે ચાર ક્ષેત્રમાં પૂર્તિ કરવાની છે આમાં: આરોગ્ય સંભાળ, શાસન, નાણાકીય સેવાઓ અને શિક્ષણમાં મતલબ આનું કોન્ટ્રીબ્યુશન રહેશે. વ્યાપારિક રીતે જે સુલભ લાર્જ લેંગ્વેજ મોડલ છે એને ઓપન સોર્સનો વિકલ્પ પૂરો પાડે છે. ઓપન સોર્સ એટલે કે બધા માટે અવેલેબલ હોય. ઓકે, જનરેટિવ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વિશે જોઈએ તો ડીપ લર્નિંગ મોડલ્સનો ઉલ્લેખ કરે છે, જે જ્યારે સંકેત આપવામાં આવે છે ત્યારે આંકડાકીય રીતે સંભવિત આઉટપુટ જનરેટ કરવાનું શીખે છે. ઓકે, એટલે કે આપણે કોઈ ઇનપુટ કરીએ તો એની સામે એ આઉટપુટ જનરેટ કરે છે. ઓકે, મતલબ જાતે શીખીને. ઓકે, માં જે ફાઉન્ડેશન મોડલ છે એની અંદર જે મલ્ટીટાસ્ક કરી શકે છે, જેમ કે આપણે જોયું કે ઇમેજ જનરેટ કરી શકે છે, વોઇસ જનરેટ કરી શકે છે, ટેક્સ્ટ જનરેટ કરી શકે છે, પછી કોડ લખી શકે છે. ઓકે, અને જે એની પાસે અવેલેબલ નથી જે ડેટા, એની સામે પણ જો કોઈ આપણે સારાંશ પ્રશ્ન અથવા મતલબ જવાબ અથવા તો કોઈ વર્ગીકરણ આપે તો એની સામે મતલબ આ બધું જનરેટ કરીને આપે છે. ઓકે, એને ન્યૂનતમ તાલીમની જરૂર પડે છે અને નાના ઉદાહરણ ડેટા આપણે જો પ્રોવાઈડ કરીએ તો એની સામે મતલબ એના જેવો કોઈ બીજો કેસ આવે તો એની સામે એ જે ઉદાહરણનો ઉપયોગ કરીને પછી એનો સોલ્યુશન આપી શકે છે. ઓકે, એની અંદર જે નવી સામગ્રી જનરેટ કરવા માટે જે માનવ નિર્મિત સામગ્રી ડેટા પેટર્ન્સ છે અને જે સંબંધો છે એ શીખીને કાર્ય કરે છે. ઓકે, લેન્ડ્સ તો માનવ નિર્મિત જે વેટલેન્ડ્સ છે એ આશાસ્પદ અભિગમ તરીકે ઉભરી આવે છે, કેમ કે એ જે અસરકારક સારવાર જ નહીં પર્યાવરણનું પણ આર્થિક રીતે પણ લાભ પહોંચાડે છે. જે કન્સ્ટ્રક્ટેડ વેટલેન્ડ જે છે એ એન્જિનિયર્ડ સ્ટ્રક્ચર છે, એટલે કે એક માનવ નિર્મિત પ્રોપરલી એન્જિનિયરિંગ તરીકે બનાવેલું સ્ટ્રક્ચર છે, જે કુદરતી વેટલેન્ડના કાર્યોની નકલ કરવા માટે રચાયેલું છે. ઓકે, તેમાં કાળજીપૂર્વક પસંદગી કરેલ જે વનસ્પતિ છે, માટી છે, પાણીનો ઉપયોગ થાય છે અને જે શુદ્ધિકરણની એકીકૃત પ્રક્રિયાને સરળ બનાવે છે. ઓકે, એમાં બે મુખ્ય પ્રકારો છે, એટલે કે સબસર્ફેસ જે ફ્લો છે, એટલે કે ધારો કે કોઈ આ પાણીનો મતલબ એ છે ખાડો છે માની લો, એટલે કોઈ કોઈ સ્ટ્રીમ છે. ઓકે, આમાંથી નદી આવે છે. ઓકે, અને આ જે છે એની નીચે જે બીજી એક સ્ટ્રીમ હોય છે, મતલબ જે ઉપરનો પ્રવાહ હોય છે અને નીચે પણ જે પ્રવાહ વહેતો હોય છે નદીમાં, ઓકે, જે ઝડપી હોય છે મોસ્ટલી. ઓકે, તો એ જોવા મળે છે. ઓકે, તો આવી રીતે જે મતલબ સબ સરફેસ જે ફ્લો હોય છે એને કારણે જે છિદ્રાળુ માધ્યમ જ્યાં મતલબ આ જે છે કાંકરાની સૌથી નજીક હોય છે, તો આમાંથી જે માધ્યમો દ્વારા જે માઇક્રોબિયલ પ્રવૃત્તિને પ્રોત્સાહન આપે છે અને જે કાર્બનિક પદાર્થો છે પાણીમાંના તેને અધપતન કરે છે, એટલે કે તેનું ખોવાણ કરે છે. ઓકે, હવે જે સપાટીનો પ્રવાહ છે, એટલે કે જે ઉપરથી વહેતો જે પ્રવાહ છે તે એ હળવાશથી વહે છે પહેલાં તો, અને સ્ટ્રીમ જે લીલી વનસ્પતિ સાથે હોય છે અને પાણીની સપાટી ઉપરનું જે સૌંદર્યલક્ષી આકર્ષણનું નિદર્શન કરે છે, જેમ કે ઘણી આપણે કમળ જોઈ લઈએ છીએ, ફૂલ જોઈ લઈએ છીએ, ઉપરની સપાટી પર લીલ જોઈ લઈએ છીએ, ઓકે. તો એક રીતે સુંદર નજારો પણ પ્રોવાઈડ કરે છે, ઓકે. હવે આનો જે ઉદ્દેશ્ય છે એ પ્રદૂષકોને સૌમ્ય સંયોજનમાં રૂપાંતરિત કરવાનો છે, એટલે કે જે પાણીમાં જોવા મળતી જે કાર્બનિક પદાર્થો છે એને સરળ કાર્બનમાં પ્રોવાઈડ કરવાનો, મતલબ રૂપાંતરિત કરવાનું છે, એનું ખવાણ કરવાનું છે, ઓકે. જૈવ વિવિધતામાં જે છે એ તો કોન્ક્રીટની ટાંકીથી વિપરીત બાંધવામાં આવેલી જે ભીની જમીન એટલે કે વેટલેન્ડ છે એ જૈવ વિવિધતાને પ્રોત્સાહન આપે છે અને શુદ્ધિકરણની જે પ્રક્રિયા છે એમાં સૂક્ષ્મ સજીવો, જળચર છોડ, પક્ષીઓ સહિત વિવિધ પ્રકારના જીવાણુનું સ્વરૂપોનું સ્વાગત કરે છે, ઓકે. એમને રહેવા માટેની જગ્યા આપે છે, ઓકે. ભારતમાં નોંધપાત્ર સ્થાનો જોઈએ તો દિલ્હીમાં જે આસોલ ભાટી જે વન્યજીવ અભયારણ્ય છે, જે શહેરના બહારના વિસ્તારમાં છે, જે ગંદા પાણીના સારવાર માટે બાંધવામાં આવેલી ભીની જમીનનો ઉપયોગ કરે છે, એટલે કે ભીની જમીન એટલે કે વેટલેન્ડનો ઉપયોગ કરે છે, ઓકે. હવે પશ્ચિમ બંગાળની જે કોલકાતા પૂર્વ વેટલેન્ડ છે જે રામસર સાઇટ તરીકે નિયુક્ત થયેલું છે અને કુદરતી અને જે નિર્મિત સોરી કુદરતી અને જે નિર્મિત વેટલેન્ડ છે એનું વિશાળ નેટવર્ક છે, એટલે કે આની અંદર કુદરતી વેટલેન્ડ્સ પણ છે અને જે માનવ સર્જિત જે વેટલેન્ડ છે એનો પણ સમાવેશ થાય છે, ઓકે. લાભો જોઈએ તો પહેલાં તો ખર્ચ અસરકારક છે, કેમ કે આપણે જો કોઈ પર્ટિક્યુલર ગંદા પાણીને સાફ કરવું હશે તો સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવો પડશે, ઓકે. જેમ કે મતલબ જે ગટરનું પાણી છે એને પણ સાફ કરવા માટે, તો એની જગ્યાએ જે પરંપરાગત જે સારવાર સુવિધા છે એની જગ્યાએ જે વેટલેન્ડ્સ આપણે બનાવીએ તો એની જાળવણી અને એનું બાંધકામ છે એ ઘણું સસ્તું પડે છે, ઓકે. આર્થિક વિકલ્પ વધારે પ્રદાન કરે છે, ઓકે. પર્યાવરણીય લાભો, કેમ કે જે ગંદા પાણીની સારવાર ઉપરાંત તેઓ વિવિધ વનસ્પતિ, પ્રાણીઓની પ્રજાતિઓ અને રહેઠાણ તરીકે કાર્ય કરે છે અને જૈવ વિવિધતાનું પણ સંરક્ષણ કરે છે, ઓકે. અને જે અનુકૂલન ક્ષમતા જોઈએ તો વિવિધ ઔદ્યોગિક કામગીરી અને અવકાશી મર્યાદાઓને અનુરૂપ બાંધવામાં આવે તો વેટલેન્ડને સમાયોજિત કરી શકાય છે, ઓકે. મતલબ જે લિમિટેશન્સ હોય છે તે નથી હોતી આની અંદર, ઓકે. ખાલી જગ્યાની લિમિટેશન્સ કહી શકાય છે એક રીતે. વેસ્ટ નાઇલ ફીવર, તો કેરળના આરોગ્ય વિભાગે તાજેતરમાં ત્રણ જિલ્લામાં પશ્ચિમ નાઇલ તાવનો કેસ નોંધ્યો છે. વેસ્ટ નાઇલ ડિસીઝ જે છે એ વેસ્ટ નાઇલ વાયરસ દ્વારા થાય છે અને મનુષ્યમાં જોવા મળતો રોગનું કારણભૂત એજન્ટ છે. જે વેસ્ટ નાઇલ જે વાયરસ છે એનું જે ફ્લેવિવિરેડ પરિવારનો જે જાપાનીઝ એન્સેફાલિટીસ જે એન્ટીજેનેટિક જે સંકુલ છે અંદર જે ફ્લેવી વાયરસ જીન્સ છે એનો ભાગ છે, ઓકે. હવે આનામાં ખાલી યાદ રાખવું કે ફ્લેવી વાયરસ જીન છે એનો ભાગ છે, ઓકે. આમ પક્ષીઓમાં પ્રાથમિક યજમાનો તરીકે સેવા આપે છે, એટલે કે પક્ષીઓ દ્વારા ફેલાય છે, ઓકે. કઈ જગ્યાએ તો આફ્રિકા, યુરોપ, મધ્ય પૂર્વ, ઉત્તર અમેરિકા, પશ્ચિમ એશિયા વ્યાપક જોવા મળે છે, ઓકે. અને ગંભીર ન્યુરોલોજીકલ રોગોને પ્રેરિત કરે છે, ઓકે. એટલે મગજની બીમારી થઈ શકે છે, ઓકે. ઐતિહાસિક સંદર્ભ જોઈએ તો ઓગણીસો ને સાડત્રીસમાં જે યુગાન્ડાના પશ્ચિમ નાઇલ જિલ્લામાં જોવા મળ્યું હતું. હવે આ જે છે એ મચ્છરોના કરડવાથી, પક્ષીઓને જો મચ્છર કરડે તો એનાથી થાય છે, ઓકે. કોઈ પ્રત્યક્ષ પ્રસારણ નથી, ઓકે, આનું. અને અંગ પ્રત્યારોપણ દ્વારા દુર્લભ કિસ્સામાં દસ્તાવેજીકૃત કરવામાં આવ્યા છે, ઓકે. લક્ષણોમાં જોઈએ તો એસિમ્પ્ટોમેટિક જે કેસ છે, એટલે મોટાભાગના જે ચેપગ્રસ્ત વ્યક્તિઓમાં કોઈ દેખાવો દેખાતા નથી, ઓકે. તાવ, માથું દુખવું, થાક, શરીરમાં દુખાવો, ઉબકા, ઉલટી, ચામડી પર જે ફોલ્લીઓ અને જે સોજોની લસિક ગાંઠો છે એ જોવા મળે છે. ગંભીર લક્ષણોમાં જોઈએ તો એન્સેફાલિટીસ, મેનિન્જાઇટિસ અથવા તો પોલિયોમેલિટીસનો સમાવેશ થાય છે, જેમાં ગંભીર માથાનો દુખાવો, ઊંચો તાવ, ગરદનની જડતા, મૂર્ખતા, પછી દિશાહીન કોમા, ધ્રુજારી હુમલા અને જે સ્નાયુ છે એને નબળાઈ અને લકવો જોવા મળે છે.
જોઈએ તો આની સારવાર ઉપલબ્ધ નથી અને જો હોસ્પિટલમાં દાખલ થવું, નસમાં પ્રવાહી, શ્વસન સહાય અને જે ગૌણ ચેપનું નિવારણ છે એના સારવારનો મુખ્ય આધાર ગણવામાં આવે છે. ગાઈસ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.